આમ તો રોજે રોજ સેવસળ ખાવાની મજા આવે જ છે, પણ જો વરસાદ પડતો હોય એક બાજુ અને એક બાજુ ગરમ ગરમ સેવસળ હોય, કેવી મજા આવે ખાવાની. અને આ વડોદરાની એક એવી જગ્યા છે જ્યાં રાત્રે 1 વાગ્યા સુધી અહીંયા તમને ગરમા ગરમ સેવસળ મળે છે. પણ હા, સમય સંજોગ અને તમારી યથાશક્તિ પ્રમાણે તમારી આસપાસ રહેતા જરૂરિયાતમંદ લોકોની જરૂરથી સેવા કરજો. હવે વાત કરીએ સેવસળની, તો અહીંયા સેવસળ, પૌવા અને સાથે ભાઈ સેવ તરી પણ મળી જ જવાની છે. પણ વડોદરાના બીજા બધા સેવસળ કરતા આ થોડુંક યુનિક ટેસ્ટ વાળું સેવસળ છે. પહેલા તો આને રકાબીમાં, એટલે કે કાચના બાઉલમાં પીરસવામાં આવે છે. પણ આપણે ભાઈ છે ને સેવસળમાં ચટણી નાખીને તીખું કરીને પછી ખાતા હોઈએ છીએ, પણ આ એક એવું સેવસળ છે જ્યાં થોડો મીઠો સ્વાદ આવશે તમને. મેં વિચારતો, મેં કહ્યું સેવસળ મીઠું કેમનું ખવાય, પણ યાર ખાધા પછી મજા આવી હે. અહીંયા તમને કોઈ પણ જાતના લીંબુ, મસાલા કે પછી ચટણી નાખ્યા વગર જ ખાવાની મજા આવવાની છે. સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 1 વાગ્યા સુધી આ સેવસળ ચાલે છે અને વડોદરાનું આમ તો જૂનામાં જૂનું સેવસળ આને કહેવાય છે. પણ હવે નેક્સ્ટ ટાઈમ પૌવા પણ ટ્રાય કરીશું આપણે. ભાઈ લાલાભાઈનું સેવસળ છે આ, ચોખંડી પ્રતાપનગર રોડ ઉપર તમને આ મળી જશે. અને જાઓ ને તો આ છાશ પણ પીજો. હા.